આ બધું જો આ પીળું 30ક ઓઘા લગી ગયા. કેટલા? 30 ઓઘા. એટલે વિચારો ને, 6 થી 6.5, 7 ઓઘા ભરે ને એટલે એક ભર થઈ જાય. અને એક ભર એટલે અત્યારે સામાન્ય રીતે 10,000થી 12,000માં જાય. 10 દિવસની આજુબાજુનું જીરું છે, 10-11 દિવસનું. તો આ રીતનું જોવો જીરું દેખાવા માંડે, આ રીતનું જીરું દેખાવા માંડે. જોવો, જો આ રીતનું. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો જો આપણે રોજ ડેઈલી દરરોજની જેમ સવાર સવારમાં જો આવી ગયો ખેતર, કારણ કે મારે આના સિવાય કાંઈ ધંધો જ નથી, સમજ્યા? નાકા જ વારવાના હોય આખો દી. એટલે જો આ પેલા ખેતરમાં આવ્યો અત્યારે જીરાના. તો ઘણા બધાનો ઓલો પ્રશ્ન હોય, સમજ્યા? આમાં હે કોમેન્ટ કરે છે કે ભાઈ જીરું કેટલા દિવસે ઉગે? તો ભાઈ જો પેલું પાણી પાયું હોય ને ખેડ ઊંડી હોય, એટલે કે હરબર હાંકેલા હોય, તો 7થી 6, 7 ને 8માં, 7-8માં દી ને ક્યાંક ક્યાંક જીરું દેખાવા માંડે. બાકી બીજું પાણી પાવ અને 10-11 દી થાય એટલે કેવું જીરું દેખાય, જો તમને પહેલાં બતાવી દઉં. આ આપણે 10 દિવસની આજુબાજુનું જીરું છે, 10-11 દિવસનું. તો આ રીતનું જોવો જીરું દેખાવા માંડે. આ તમને દેખાતું હોય તો કદાચ, જો આ રીતનું જીરું દેખાવા માંડે. જો, જો આ રીતનું. આ લગભગ આ 8 દિવસનું જીરું છે. કેટલા દિનનું? અને બીજું પાણી આપણે પી દીધું છે. અને બાકી આયનકા બધે રહ્યું એ વાહે મોર વાહે મોર પાયું છે, એટલે અનુમાનિત આપણે 10-12 દિવસનું જીરું થઈ ગયું છે આ રહ્યું ઈ આયનકા હો. એટલે તમને ખબર હોવી જોઈએ કે આપણે એક ફેરું પાણી ચાલુ કર્યું હોય એટલે આખા ખેતરમાં નો સમજાય એક જ દિવસમાં ફરી વળે. એટલે વાહે મોર વાહે મોર ફેર હોય, એટલે અનુમાનિત 8-9 દિવસ થાય એટલે જીરું ઉગવાનું ચાલુ થઈ જાય એમ જ માનવાનું આપણે. 8-9 દિવસ અને વધુમાં વધુ 10-11 દિવસ થાય એટલે ખેતર અંદર જીરું આ રીતનું દેખાવાનું ચાલુ થઈ જાય. એટલે એટલું તમારે 9થી 12 દિવસની વચ્ચેનો અંતરગાળો રાખવો, અમુકને 7 દિવસનું અને ઉગી જાય. બાકી તમારે પિયત કરેલું હોય ને ખેડાણ ઊંડું થયું હોય, જેમ કે હર હાંકેલું હોય અને ખેત પડવું તમારું જે ખેતર હોય, જમીન લોટકી હોય, તો 7-8 દીએ ઉગી જાય જીરું પહેલાં પાણીમાં. પણ આપણે ખેડ ઊંડી નથી કરી, કારણ કે પંચિયા હાંકીને આપણે વાવેલું છે, એટલે બહુ પાન હતી, એટલે એના માટે આપણે બીજું પાણી આપીને જીરું જો ઉગી ગયું છે આ રીતનું, જોવો તમે. એટલે હજી તો આ ઉગતું જ આવે છે, બાકી હજી ઉગવામાં વાહેમોર વાહેમોર ઉગતું આવે, સમજી જાઓ તમે. એટલે અત્યારે આ આમ આગળ 12 દિવસનું થયું, આનકા 10ક દિવસનું થયું છે. બાકી હાલો તો આપણા આજના દીની શરૂઆત કરી ડેટકો ચાલુ કરી, બરાબર રોજની જેમ. તો જો અહીંયા આપણો આ ડેટકો છે, એ લે તેરી હો ગયા ચાલુ. હાલો હવે આપણે બીજા ખેતરમાં જઈએ, બરાબર? અહીંયા પણ પાણી ચાલુ છે, તો એ તમને બતાવું, આગળ જોતા રહીજો. બાકી નવા હોય તો ઓલું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જેવો ડેટકો ચાલુ કર્યું એવું આવી ગયું અહીંયા પાણી, જો એ ઝૂમ થઈ ગયા. હા, એમ. અને જો અત્યારે આપણા સુરજ દાદા એટલે ઉપર બી આવ્યા છે અને પાણી જો લાંબુ હાલ્યું જાય છે. અને અહીંયા આપણે જીરું વાવ્યું છે, એટલે કે આખે આખું ન વાવ્યું, થોડું વાવ્યું છે. ઉપર જતા આપણે રઈ વાવી છે, એટલે કે કાલે જીરુમાં બીજવણ વારી દીધું હતું, પણ આજ રઈમાં પાણી જાય છે. અને આમ જીરું કેટલા દીએ ઉગે? આ જીરું 8 દિવસનું થયું છે, આજ આઠમો દી ઉગ્યો, બરાબર. તો જુઓ એમાં કેવી રીતે ઉગાવો થયો છે જીરુંનો, કેટલું ઉગ્યું છે. તો જુઓ ક્યાં છે ભાઈ જીરું, મને નથી દેખાતું આમાં. તો જો આ રીતનું જીરું ઉગ્યું. આ જીરું રહ્યું ને એ આઠમા દિવસે છે. જો આ કોટા નીકળી ગયા ને બધાય. જો આ આઠમા દિવસે આવું જીરું દેખાય નાનું નાનું. એટલે 9, 10, 10, 11 દિવસે જીરું સારું દેખાય, સમજ્યા? ઓલું રહ્યું ને એવું, એટલે સમજી જવાનું તમારે કેટલા દિવસે જીરું દેખાય. તો હાલો પાણી અહીંયા જીવું અહીંયા પોગી પેલા આપણે. તો અહીંયા પણ એ જુઓ આપણે પાણી ચાલુ છે, એટલે કે ડેટકો ચાલુ કર્યું તો એટલે પાણી તો ચાલુ જ હોય ને. ધોરિયા મેં તમને બતાવી એવી રીતે પાણી હરવે હરવે હાલ્યું આવે છે. અને આનકા જો આપણે આનકા પી દીધું છે બે ત્રણ આંગળી. અને હવે ટ્રેક્ટર આવી ગયું એટલે આપણે લગભગ જીરાનું કોરવાણ આપણે જીરું વાવ્યું છે એમાં હમું કરવા જવાનું છે. તો એ આગળ જોતા રહ્યો, તમને ખબર પડી જાય છે. તો અત્યારે જો એક ખેતરમાંથી બીજા ખેતરમાં લેન્ડિંગ કરી નાખ્યું છે, કારણ કે હું અહીંયા પણ બંધ કરી નાખ્યું પાણી ને અત્યારે આ બીજામાં આવી ગયો. પેલા ખેતર તમે જોઈ લો એક ફેરું, આખું ખેતર છે, જીરાવાળું ખેતર છે. અને મગનલાલની જો અહીંયા બધા શું કરે છે. અને આપણે અહીંયા બંને ડેટકા ચાલુ કર્યા, એટલે અહીં ડેટકા નહીં, એક મોટર છે અને એક મીઠું પાણી આવે, બરાબર. તો અહીંથી જોવો જાય છે પાણી હમણાં. અને તમને બતાવી દઉં, સમજ્યા? તમે થોડુંક જોતા રહ્યો, ઓલું સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને બતાવું. તો અહીંયા પણ જો આપણી બાસાલી છે ક્યાં, અહીંયા ભરી બાસાલી, આપણો ઓલો જુગાડ છે જે છે, પવન થોડોક વધી ગયો, અવાજ આવતો હશે. પાણી જાય આમ રમડાવતું, બાકા ચીકી બોલે. તો અહીંયા પણ પાણી હાલે છે. હાલો ફટાફટ અહીંયા જવું, કારણ કે નાકું ભરાઈ ગયું લાગે છે. હાલો નાકું વાર દઉં. તો નાકું વારી લીધું ને હવે તમને કંઈક અહીંયા નહીં આમ બતાવું, એમ જો કેવી રીતે પાણી હાલે છે. આ જુઓ તમે, પાણી હાલ્યું જાય અને પા છે ને જરાય નથી ખેતરમાં, ખાલી જીરું ઢકાય ને એવું છે આ બધું જો. કારણ કે આ પંચી હાંક્યા હતા ને હાવ ફૂંકાઈ ગયું હતું પડું, એટલા માટે આવું થયું છે. પણ કાંઈ વાંધો નહીં, એ તો હાલ્યું જાય. નો નર પ્રોબ્લેમ, નર પ્રોબ્લેમ, ખેલેંગા ફ્રી ફાયર એવું, બરાબર. એટલે આ બધું છે. તો વારો માંડી નાકા, બીજું શું હોય. આમ જો આ બધે અમુક અમુક જ પાર્યું એવી છે, બાકી જે છે એ તો જો આ બધી તડસા જેવી છે. કારણ કે આ બધા રહ્યા ને આવા ગેગડા છે જો આ બધા, અને એના લીધે થોડુંક વાહમું પડી જાય એવું છે. પણ કાંઈ વાંધો નહીં, देखते हैं क्या होता है आगे, उगता है कि नहीं, ચલો देखते हैं. અને આનકા જો મગાભાઈ આપણા આવી રહ્યા છે. મગાભાઈ ગયા હતા ભાત લેવા, એટલે બપોરનો ટાઈમ થઈ ગયો એમ છે. તમને લાગે એમાં જો બગલિયા ઉડે. બેહી જાઓ, બેહી જાઓ.
તો હાલો બપોરો કરી લઈ, બીજું તો શું હોય એમાં. તો અહીંયા પણ બપોરો કરીને હે ને અહીંયા પણ અહીંયા બીજા ખેતરમાં પડખે અહીંયા આપણે જો અહીંયા આપણા અંદર પાણી હાલે છે અને આ વચમાં હોકરાના આલ પછી ને જો આખે ઓઘા લાગી ગયા, જો આ જુવારના ઓઘા લાગી છે. હવે હું બીનું હોય કાંઈ ખબર નહીં. હવે અહીંયા ઓલવા એમ જ નથી, કેમ કે આ લાગે છે એટલું બધું. આજે પણ બતાવું તમને ઇનકા જઈને. જોવો તો આ બધું નીણ એટલી લગે આમ જો ધુવાણે ધુવાણે. આ બધું જો આ હું પીળું એમણે છૂટું. તો દોસ્તો જો આગ કાબુ में આ ગઈ છે, એ કેમ બ્લોર થઈ ગયો. તો જો આગ કાબુમાં આવી જઈ છે અને આમ જો મગાલાલ ધોળ્યા જાય, કારણ કે અહીંયા આપણે પાણી ફૂટા ફૂટી જાય છે. હાલો જઈ ફટાફટ ટ્રેક્ટર બે ત્રણ આવી ગયા, ટ્રેક્ટરથી ને જો ઓલે માહિતી ઓલવા જાય તો આપણે બધી સમજ્યા જુવારમાં નીકળે ભડાકા મોટા, ઓલે ભડાકા શું થાય ભરતું હોય ઝાટકે પાછો પવન નહીં ને એટલે આવું ક્યારેક ક્યારેક થઈ જતું હોય, થોડુંક ધ્યાન રાખવું જોઈએ સમજ્યા. હવે કેમ રીતે થયું હોય તો આપણે જ્યાં નહીં, આપણે ડોહ બાપા જ્યાં પૈસા આવે એટલે ખબર પડે કેમ કરતા લેગું હું તમને જણાવું. તો અત્યારે ડોહ બાપા અહીંયાથી આવ્યા છે અને હું નતો ગયો કારણ કે એક તો ચંપલાઈ નતા પહેર્યા ને વચમાં કાંટા વાળી વાયડ હતી એટલે ડોહ બાપાની ગયા હતા. અને પવન તમે જોવો અત્યારે કેવું એટલે જરાક લાગીને એટલે આમ હળાટી બોલે. એટલે એમાં થયું એવું કે જે તાર હતા ને લાઇટના ત્યાં ભડાકો થયો એટલે શોર્ટ સર્કિટ થયું ને નીચે આ જુવારનું એવું બધું પીડ્યું હતું, ઊંચો હતો પેલા અહીંયા તો પડખે, પછી લઈ ગયું અને જુવારના ઓઘા પીડા હતા. ઓઘા મિનિંગ તો જો તમને બતાવું અહીંયા પણ જો આ તમને આ ઓઘા દેખાય ને, આ એક અહીંયા, એક જો અહીંયા છે ને એક અહીંયા બનાવી છે. એટલે એવા ઓઘા પીડા હતા એટલે એવા ઓઘા લગવા માંડ્યા સમજ્યા. અને લગ્યા એટલે તમે આમ જોયું એવી રીતે વિડીયોમાં 30 ઓઘા લગી ગયા. કેટલા? 30 ઓઘા એટલે વિચારો ને 6 થી 6.5 7 ઓઘા ભરે ને એટલે એક ભર થઈ જાય. અને એક ભર એટલે અત્યારે સામાન્ય રીતે 10,000થી 12,000માં જાય. આપણે ટ્રોલી ઉપર જે નીણું આપણે ભર ભરીને તમે આગળ બ્લોગમાં જોયું એ 10,000ની આજુબાજુની કિંમત હોય, 10થી નીચે ન જાય ઉપર જાય સમજ્યા. તો કેટલું નુકસાન થાય એ આમ જો તમે તમારી રીતે અનુમાન કરી લીજો. એટલે એટલા પૈસાનું રાખ થઈ ગયું, બધા રાખે રાખ પડી છે. એટલે આવું બધું છે આમાં શું કરું, શોર્ટ સર્કિટ થયું. બધા અહીંયા જ હતા એ ખેતરવાળા, પણ એટલે જુવાર ભરતા હતા ભર અને એ પાછા દાંતે જોડાવી ગયા હતા એટલું બાકા જીકી બોલી જાય. એટલે આવું બધું થાય ક્યારેક ક્યારેક બહુ દુઃખ થાય એમ આવું થાય એટલે. તો નાકું ભરી ગયું તો પેલા નાકું વારી લો બરાબર. આ જો પાણી ચાલુ છે અહીંયા. તો અત્યારે 3:40 થઈ છે અને જો પાવર વહી ગયો છે, થોડું થોડું પાણી આવે છે આ લાઈનમાં ભીરું હોય બરાબર. એટલે આજનું અહીંયા જીરાનો ટાસ્ક પૂરો થાય છે અને હવે જવાનું છે વાડીએ. તો જોવી શું વાડીએ કામ આવે છે તો એ આગળ જોતા રહ્યો તમે. તો અત્યારે ખેતરનો પાવર વહી ગયો છે અને જો હું મગાભાઈ ભાઈ જઈશી વાડીએ, મગાભાઈ માવો બનાવે અને આપણી નેર જોવો તમે.
ઓ વાડી આવી ગયા છે હું અને મગલાલભાઈ. અને અત્યારે જો પંપ ખંભે ટીંગાડી દીધો છે અને દવા મારવાનું કરી દીધું છે ચાલુ. એટલે આમાં આપણે જીરું વાયું છે અને જીરા મોર છે ને હજી પેલું જ પાણી પાયું છે, પણ આમાં ખડ ઉગી ગયું છે. એટલે આપણે જે ખેતર દવા મારી હતી ને ગદપડીની, આ એ જ મારવાનું ચાલુ છે. તો જોવા એને કે મગાવે પલાળતા જાય આખે આખું પાર્યું. તો જીરામ દવા છાંટી દીધી ને હાંજ પડી જાય તો હું ગોદડું ઓઢીને સુઈ જાઉં. તમે સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય જવાન જય કિસાન. સુઈ જવા.